નમસ્કાર દર્શક મિત્રો આપી પીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ

સુકા મેવા શાકભાજી ફળફડાટી જેવા અવનવા વિવિધ કળાત્મક હિંડોળા બનાવાય છે ડાકોરના ઠાકોરને હિંડોળે ઝૂલતા નિહાળવા મોટી સંખ્યામાં ભાવિકો મંદિરે પહોંચી ડાકોરના ઠાકોરને હિંડોળે ઝૂલતા નિહાળી ધન્યતા અનુભવી રહ્યા છે અષાઢ વધ વીજથી એક માસ સુધી અંદર અવનવા હિંડોળા પર બિરાજમાન કરાવી ભગવાનને લાળથી ઝુલાવવામાં આવે છે ચાતુર્માસમાં ભગવાનના હિંડોળાનો વિશેષ મહિમા રહેલો છે હિંડોડા ઉત્સવ અંતર્ગત ભાવિકો દ્વારા ભગવાન રણછોડરાયજીને ભાવપૂર્વક લાળથી હિંડોળે ઝુલાવવામાં

મંદિર ની અંદર આ એક મહિનો અષાઢ થી લઈને એક માસ એક મહિના દરમિયાન ઠાકોરજીના ઈંઢોળા ઉપર બેસાડીને ઝુલાવવામાં આવે છે એવું કહેવામાં આવે છે ઠાકોરજીને આ એક મહિનો લાડ લડાવવામાં આવે એની અંદર ઠાકોરજીને ઈંઢોળા પર બેસાડીમાં ફૂલોના ઈંઢોળા સૂકા મેવાના ઇંડોળા લીલા મેવાના ઈંડોળા વિવિધ વિવિધતા સભર ભરેલા દરેક નવા નવા ઈંડોળા ધરાવી ધરાવી ને એમાં બિરાજમાન કરવામાં આવે છે અને ઠાકોરજીને ને ઝુલાવવામાં આવે છે અને વૈષ્ણવો દ્વારા ઠાકુરજીના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવે છે ના એક મહિનો ઈંઢોળાનું મહત્વ વધારે છે એટલે લોકો દર્શન માટે પણ ઘણા આવે છે